બોરસદ એપીએમસીમાં આજે એક નવો ઇતિહાસ રચાયો છે. વર્ષોથી કોંગ્રેસનો દબદબો ધરાવતી આ સંસ્થામાં પહેલીવાર ભાજપનો ભગવો લહેરાયો છે. ચેરમેન પદે અશોક મહિડા અને વાઇસ ચેરમેન પદે યોગેશ પટેલની બિનહરીફ વરણી થઈ છે. તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપ પ્રેરિત ખેડૂત વિકાસ પેનલે ખેડૂત વિભાગની તમામ દસ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખ્યા હતા. કોંગ્રેસે પણ સહકાર પેનલના દસ ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ ચૂંટણી પરિણામોમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ એપીએમસી ચેરમેન નટવરસિંહ મહિડા સહિતની આખી પેનલનો પરાજય થયો હતો. આજે યોજાયેલી ચેરમેન અને વાઇસ ચેરમેન પદની ચૂંટણીમાં ભાજપ પ્રદેશ કક્ષાએથી અશોક મહિડા અને યોગેશ પટેલના નામનું મેન્ડેટ આપવામાં આવ્યું હતું. બંને ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. સામે પક્ષે કોઈ ફોર્મ ન ભરાતા ચૂંટણી અધિકારીએ બંનેને બિનહરીફ વિજેતા જાહેર કર્યા હતા. આ સાથે બોરસદ એપીએમસીમાં પ્રથમ વખત ભાજપનું શાસન સ્થપાયું છે.
આજરોજ ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂકની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ દ્વારા અમને આગળ વ્હીપ મોકલી અને સભાપતિ વાઇસ ચેરમેન તરીકે અશોક મહિડા અને વાઇસ ચેરમેન તરીકે અમારા યોગેશભાઈ પટેલ ઉમલાવનું નામ સજેસ્ટ કરવામાં આવ્યું હતું અને એ સંદર્ભે અમારા તમામ ડિરેક્ટરશ્રી એ સર્વાનુમતે અમને ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવાની બહાલી આપેલી. આવનાર સમય પહેલાં થોડા પાછળ આપણે જઈએ તો છેલ્લા ચોવીસ વર્ષથી એક હથ્થુ શાસન અહીંયા આગળ બોરસદ એપીએમસીમાં હતું, જે ખેડૂતની કલ્યાણકારી યોજનાઓ છોડી પોતાનું ઘર સમજી અને અહીંયા આગળ ની પ્રવૃત્તિઓ થતી હતી. એ બાબતે છેલ્લા પાંચ વર્ષથી અમે એપીએમસી અને ખેડૂતોની સેવા માટે અને ખેડૂતોની કલ્યાણકારી યોજનાઓ જે આપણા દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે કે સહકારથી સમૃદ્ધિ, એ પરિકલ્પના પૂર્ણ કરવા માટે અમે આ ચૂંટણીની અંદર ભાગ લીધો હતો અને આગામી સમયની અંદર અને તમામ બોરસદના ખેડૂતોએ અને તમામ વેપારીઓએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે અને અમારી આખી ટીમને અગિયારમી તારીખે જીતાડેલી હતી. ભવ્ય મતોથી, ઐતિહાસિક મતોથી અમને જીત આપેલી હતી અને આજ રોજ ચેરમેન વાઇસ ચેરમેન નિમણૂક જે થઈ છે અને હવે પછીના સમયની અંદર અમો બોરસદ તાલુકાની અંદર ખેડૂતો લક્ષી જેટલી પણ સરકારની યોજનાઓ છે એ તમામની અમલવારી કરવા જઈ રહ્યા છે, જે છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી અહીંયા આગળ થતી નહોતી. વધારે એવું છે કે એપીએમસીનો મતલબ ખુલ્લું બજાર, સાચો તોલમાપ અને રોકડ નાણાં, એનો જે એનો મૂળભૂત સિદ્ધાંત છે એ અમે હવે આગામી સમયની અંદર ખુલ્લી હરાજી કરી અને તમામ ખેડૂતોને અમે આમંત્રિત કરવાના છીએ અને અહીંયા આગળ બોરસદ એપીએમસીના ગ્રાઉન્ડની અંદર જ અમે એની હરાજીના ભાવરૂપે ખેડૂતોને વધારે ભાવ મળે, સાચો તોલમાપ મળે અને રોકડ નાણાંનો વ્યવહાર અહીં જ થાય એવી અમે વ્યવસ્થાઓ ગોઠવવા જઈ રહ્યા છે. સાથે સાથે અહીંયા આગળ છેલ્લા વીસ પચીસ વર્ષથી જે અહીંની જેટલી પ્રોપર્ટી છે એપીએમસીની, એને પોતાનું ઘર સમજી બેઠેલા કોંગ્રેસ કોંગ્રેસના લોકોએ એની સામે અમે હવે ખેડૂતલક્ષી તમામ યોજનાઓ કરવું કરીશું, વેપારીઓને પૂરેપૂરો સહકાર આપીશું, નવા વેપારીઓને આમંત્રિત કરીશું. આ બધી યોજનાઓ અમારા આ જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના જે ચૂંટણીના અધ્યક્ષ હતા અમારા રમણભાઈ સોલંકી સાહેબ, નાયબ દંડ નાયબ મુખ્ય દંડક, એમની અધ્યક્ષતા અંદર ચૂંટણી લડેલા હતા અને એ સંદર્ભે અમે એમની અધ્યક્ષતામાં આગામી પાંચ વર્ષની અંદર સરકારની તમામ યોજનાઓ અને ખેડૂતોને ખરેખર લાભ થાય એ બાબતની અંદર કામ કરીશું અને એની અંદર અમારા તમામ ડિરેક્ટરશ્રી, અમારા વાઇસ ચેરમેનશ્રી સૌનો સાથ સહકાર મળે અને વધારે ખેડૂતોનો સાથ સહકાર મળે, આપ સૌનો સાથ સહકાર મળે એ થકી અમે આગામી કામ કરવાના છીએ.
આજ રોજ મારી વાઇસ ચેરમેન તરીકે નિમણૂક થઈ છે. ભારતીય જનતા પાર્ટી અને મારા સાથી સભ્યો, એમનો ખૂબ ખૂબ આભાર માનીશ, મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનીશ અને ખેડૂતલક્ષી જે કંઈ યોજનાઓ છે એ ખેડૂત સુધી પહોંચે, ખેડૂતને લાભ મળે તે રીતેનું અમારું આયોજન છે.